તમે ક્યાંકનો ટોટ્યો પાછો ટોટ્યો.
એટલે પણ અમે વજન તો જો તું.
તો શું કરો, એ ઉપાડો ના ઉપાડી કરતા હોય.
પણ એટલે આ કામ તો કરું કે ની વાત કરે છે તે. હા. હવે થોડું પાણી લાય.
હું થાકી ભાઈ, હું પોણી મારે પાણી પીવું છે.
હે ભગવાન, હાય હાય.
હા તો હા.
હા, લાઈ દે, અહીંયા પીવો હે. આહા.
ભગવાન ઘરનો ખરો પણ કા.
અરે જબરજસ્ત હો. એ બાપા રે. હા.
કાકા,
હા.
હવે એ તો
હા.
ગાડી ચાને લઈ આવતી?
એટલે એ મૂર્ખા, આ ગાડી ગાડી કરીને તો આ ઢેફા ભાજી તો પૈસા નથી, ચોથી તને બાઈક લઈ આલું કે?
બાઈક મને તમે ચાર ના ઓલું રમાડો, બોલો, 6 મહિના થઈ ગયા.
બાઈક તને લઈ આલી છે એટલે વાત થઈ પૂરી ને કાકો કનો તારો ભણા, તું ચિંતા ના કરી ને.
તમે 6 મહિના એમ જ કહો કે હમણાં લઈ આલો, હમણાં લઈ આલો.
તું લઈ આલું પણ મને પાણી તું પીવા દે, થોડોક વિચાર આવે મગજમાં, વિચાર હારો આવે હવે હે ને.
હું તો કહું ને કાકા, હા, બે ચાર હે ને, બે ચાર.
હા. તમે અમે
હા, હે ને, આપણે અફીન વાઈ હુએ તો જ આપણે રૂપિયા ભેગા થા, એમ તો ના થા.
અફીણ? એટલે મૂર્ખા, અફીણ અફીણ મેં તારે તારા કાકાના બૈડા ભગાવા હે કે શું?
એમાં શું કરવાનું? બે જુવાનના ચેરા વાઈ દેવાના.
એવું એમ?
હું અને અંદર અફીણ વાઈ દેવાના, ના થઈ જાય.
મૂર્ખા, ઈ ના કરાય. ઈ આ કઠિન રોટલો ખાયા હે ને ઈ ખા, અને જો પોલીસ ના જેલ મેં ગયા ને ઓલા જેડિયા ખાશું ને તારે ખબર પડશે કે આપણે આ ઢેફા ભાગતા હતી બરાબર હતા. હા.
ના ના, હવે આ આપણે કરીએ ને તમે ને વેલાર પૈસા વાળા થા હું.
વેલા હાર ભૂખ ભેગા થાવ એમ કે આ 2 વીઘાનો છે ને, 2 વીઘા એ વેચવી પડશે, વાત કરે હે.
કશું ના થાય, ભાવ પ્લેસ જ.
હા હા ભત્રીજા, મને તો હે ને ભૂખ લાગી છે, એટલે હું તો નાસ્તો કરી લઉં, બરાબર?
હા, બરોબર બરોબર.
હવે તારે તું લાયો હોય તો ખા, ને કોઈ નઈ, હું કઈ આલી.
વાહ કાકા વાહ વાહ, જબ્બર હો ભાઈ, જબ્બર હો, એકલા એકલા જબરું હો.
એકલા જ થઈને વાત કરે છે.
અમે શું કરશું તો?
એમ નહીં, આ ચિયા પૈસા ખબર હે?
ક્યાં?
આ તાર કાચી હવાર મેં 10 રૂપિયા આલ્યા હતા ને, એ મેં એને 5 રૂપિયાની હું બીડીયું લાયો અને 5 રૂપિયાના મમરા લાયો, વાત કરે હે.
હા હા,
એ તો
બરોબર, એટલે એકલા એકલા ખાવાનું એમ ને તાણ.
તને આલ્યા છે કેમ? 10 રૂપિયા તને આલ્યા તેનું શું કર્યું?
હું મસાલો લઈને ખાઈ ગયો.
હા તો તમે તો બગા હાખો, હું કઈ હાલવાનો નહીં. આખાનો મને ઢેફા હે ને પાછા.
કશું આપડે કોમ બોમ કરવા નહીં, નહીં ખવડાવતો હું તો આ છું હેડતો
હવે હવે બે હનુમાનો. તને ખબર તો હે કે મારે ખાવા જોવે હે. એક તો મોન કરીને તાર કાચી
તો તમારે એક નહીં લાવવાનું, બે લાવવાના.
એમ થોડા હાલે વાત કરે તાર કાચી મને ને તને બેન હરખા જ પૈસા હાલે.
હા, ખબર. એ કહે છે મને હાલો.
હાલે હવે થોડા કાલું હું વાત કરે. હા, ભિખારી જેવો. હા, મને નહીં આમ જીબ્બા લે હરખે વાત કરે. હા.
હવે તારે રહેવાનું ખબર, બે જણા કામ કરવા આવે તો બે ભાગના પડીકા લઈને આવે.
એ કામ હું નહીં ધંધો કરવાનો. તાર કાચી કે મને નહીં કે પૈસા હાલ દેતી વધારે 100 રૂપિયા સોના મોના વાત કરે.
તાર પણ ખરેખર તમે મમરા છે ને મમરા જેવા થઈ ગયા હો, ભૂલી ગયા હો તમે.
ભૂલી નહીં, હુકી ગયો હુકી. આમ જો આ બોડી બોડી મારી જેવું કામ કરતો હતો એ બધું. હવે હવે જીવ લે સારો.
હા, આ ખડિયા જેવા થઈ ગયા તમે.
હા, ખડિયા જેવા થઈ ગયા.
હા, ખાઈ ખાઈ તો નકરા પાકા.
આ જોતું નહીં આ? પેટે ઓગળી ગયું હે.
પેટ બહાર આવી ગયું એમ નહીં કેતા.
હા.
હા, મમરા ખાઈ ખાઈને.
હમણે એને વાત કરે તાર કાચી કોઈ દી કઈ સારું બનાવતા નહીં અને કાર મેં હીને આવ્યો કયો હાલે ખાઈ જાય હે. હા.
થઈ ગયો આ.
હું હવે નહીં હાલું વાત કરે છે.
નહીં ખાવ તમારું, હવે ખાવું નહીં મારે.
હા. હા, ના પાયત લેવો હે ને.
હુવે હુવે ભાઈ તો લેવું.
તો લેવું લાવ.
હા.
અને મારે હે એક જગ્યાએ રહેવું પડશે. જો ઓલા ગફુરભાઈ હે ને, એમના ભેગો હાથી રહી ગયા અને 50,000 નો ઉપાડ કર્યા નહીં હાલે.
એમ તો હેડે.
હા.
તો પાછું મારા કાકા હાથી રહેવું.
એ તો હું આઈડિયા તને આલી ને જેવી વખત આપણે હાથી રહેવું એમ, બરાબર?
ને પાછું મેન ના થાય, પેલા આપણે 50,000 રૂપિયા લઈએ, હાથ રહેવું પડે.
તારે ખાલી હેને હું કઉ ને એટલું કરવાનું, બીજું કઈ નહીં. રૂપિયા હે ને આમ કમાવું આમ આપડે. મમ્મી મારા ઓછે ઈને કોઈ દી જવાબ આલતા નહીં ને. વ્યવહાર આઈડિયા હું આલું, તારી આઈડિયા હે ને કોઈ દી હરખે સાચી પડતી જ નહીં.
કાકા, આપણે એક આઈડિયા હે મારી.
તારી આઈડિયા તારી પાસે રાખ.
ખરેખર જબ્બર આઈડિયા.
એમ તો શું કઈ? હા.
આપણે અહીં જાહું ગૌર ગણીએ, તમે કીધું એમ.
હા. હું આમ જો, આ તારા કાકાના સંપલે તૂટી ગયા.
તો હા,
હવે આ સંપલ લેવાના નહીં આમ ભાઈ. આ ઓલી તાર કાચી એક તો હાલે ની પૈસા ને હાચી.
એ કા મોટી શિકાયત તમે પૈસા વાપરે ને મને એ ખબર પડતી નહીં યાર.
એ બાપડી ઘરમાં જ વાપરે વાત કરે છે.
કાશું ઘરમાં દે તો એની મરસું નહીં આપણા ઘરમાં.
હવે તેલ ને બેલ તો ઈ બધું લઈ આવે.
હવે તેલ તો શું, એ ઓલી ફેર આપણે ડબ્બો લેવા ગયા હતા, એ તારનું કઈ વધુ નહીં તેલ.
સારું, એક કામ કરે, હવે તું કોદારી લઈ લે અને આપણે હે ને પૈસાની વ્યવસ્થા જ કરતા હોય ને,
કહું ને આપણે ગફુર ભાઈ ની હું કોમે રહું.
કારણ કે આપણે અમે સીધી રીતે જ પૈસા મારા હોય છે આપણી પાસે તેથી ભેગા થયા હે જ એમ નહીં મેળે કોતે લઈ લે.
હા હા,
એ તો આપણે કંઈક બુદ્ધિ દોડાવજો.
અમે ગફુર ભાઈ પાસે પૈસા વધી ગયા અમને.
હો હો હે.
બહારમાં આયા બહાર.
હો.
કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી, કર્મનો સંગાથી રાણા મારું કોઈ. આવતર્યા લાગે સામે જઈ જઈને.
ઓય, કોને કે કામે જઈને આવતા રે, હે?
તમને કહું, આ કોદારી લઈ લઈને હેડે આયા એટલે.
એટલે અમે કઈ મજૂરી નહીં કરતા હો, મજૂરી નહીં કરતા.
મજૂરી જ કરો છો ને તારે.
ઘરના ખેતર મેં કામ કરવા ગયા તા, વાત કરો હો.
હવે કામ ધંધો કરો, કામ ધંધો, નકર આમને આમ તો ભૂખ ભેરા થાઓ.
હવે અમે તો કરો, તમે તમારું કરો ને બગલા.
ઓએ, અમે તમારી જેમ હરમના
આ ભાવનો ને ભાવનમાં આને તો વાંઠો રાખ્યો, વાંઠો.
એટલે મોઢો કેમ ન કરે, એક કોદાળી ભેગો અમને મોઢું નોખું પડ્યું હોય છે.
હા તો વાંઠાને વાંઠો જ કે, બીજું કઈ કે નહીં.
એ વાંધો નથી હો, વાંધો નથી.
કાકા કહું હમણાં આ ડોહાન પાડે હું હેઠો હુએ
એ છે ને કુંવારો છે, કુંવારો, હજી વાત કરો હો.
હુએ
હવે સંપલ લેવાની તો તાકાત નહીં, પાવર હમાતો નહીં, જો ને.
એ તો આવશે, અમારો સમય આવશે, વાત કરો હો.
હુએ.
સમય હવે કામ ધંધો કરો ને તો આવે, બાકી આમ તો કોઈ દી ના આવે.
હવે સોન મોન
અમે તમારે જેમ નહીં હરમના પૈસા ખાવા ખાટલે બેઠા
હવે
હરામનો નહીં, અમે કામ કરીને જ કમાય હે, ઘર ચલાવો.
હુએ, એટલે આખો દાડો હોય નહીં પડ્યા રહેતા હોય હો.
હા
અમે તમારી જેમ બે નંબરિયા નથી કામ કરતા.
હુએ,
પરસેવો પાડા, પરસેવો.
હા તે અમે પરસેવો પાડા તારે પૈસા આવે, એમને એમ નહીં
હા,
તમે તો લીટા કરો લીટા.
આવતો.
ખાટલા તોડો, ખાટલા
અને
આઈ ગયા વળી.
સોના મોના આઈ
તમે કામ કરો, કામ કરો, બાકી અમને આમ તો ભૂખે મરશો, ભૂખે.
તમારે જેમ અમે લીટા નહીં કરે, તમે લીટા જ કરો.
તમે એક દી કામે ના જાઓ ને તો તમારી તાવડી પૂરો ખાઈ જાય.
હવે તું કામ કરને, કામ કરને મૂર્ખા.
હુએ
ઓહો, આ કેવો માણસનો સમય છે. સારા કરમ કર્યા હોય તો આમ તો જોવા મળે. તમે ભૂંડા કામ કર્યા છે.
એટલે આ તો તને હારા કરમ કરવાનું કે લ્યા, તો આ કને સંભળાવે ને એટલે આમી એટલે હે ના કરા કોદારી છે.
મેં તમને કીધું, અરે મેં કાકા ભત્રીજાનું નામ લીધું.
હવે અમારા ભત્રીજો ઘોડા મેલ છે ને તો રામ બોલો રામ બની જાય.
હુએ, લોક પડ્યું છે હુએ.
હવે
અમે લાલ ભાગડી ખબર નહીં પડે કે ઓલો કાગડો છે.
મેં તમારા બેનું નામ લીધું.
પણ શું આઈ કે અમે ને
મેં એમ કીધું કે મોતી ભાઈને બે રોજ
એમ નહીં, અમે હેરે આમી હોય એટલે અમને સંભળાવે હેડો વાત કરે હે.
તાને બાને છે તારે ડાયલોગ મારવાનો આવે, મને કે તો કારિયા
હા, અમને થોડી ખબર હતી તમે હાલ્યા જાઓ વાહે.
કેમ અમે કઈ ભૂંડો કરમ કરો છો, વાત કરો છો તી?
તારે
તમે જોન જા કામે જાતા હોય, નકર
એટલે અમે તો નથી ગામડામાં હવે ચાલે
કે કાળા કોમ કરી કરી તો તારું નોમે કાળું પડી ગયું કારિયા.
જાઓ જાઓ
નકર મેલે હવે હાથની વાત
હુએ,
જાઓ જાઓ.
કરે હે.
તારું કાળું તે મેં.
અમે કઈ નથી કોઈના ખરાબ કામ કરતા. શું કેવું
હુએ,
આવા નવા ચીકલા
ભત્રીજા?
અમે હારું જ કામ કરીએ, તમારે જેમ કાળા કામ નહીં કરતા.
તું કેટલો છે આવા નવા હારા
કાળું હારું
ડોહી ખીચડી વગરની થાય
કાહુરિયા, હાવ
તાણે કાળું.
નહીં.
કાહુરિયા જેવા છે. હા મગજ
જવું આ આવા નવા લપુ કરશે તો ઓલી ડોહી બોકી ખીચડી ખાઈ આવી ની રે, ખીચડી જઉલડી જાય.
મારે અમને કામ વધી ગયું છે ને આ મારો હાથી ગયો છે, તારનું કામ મારે વધી ગયું છે. કામ કરી કરીને તો થાકી ગયો, મારી તો કેરું દુખવા મળી છે. હવે મારો હાથી આવે તો સારું.
ભાઈ, રામ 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 રામ.
ઓહો, અલ્યા મોતીભાઈ તમે આવો આવો આવો, રામ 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 રામ.
બેસ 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 બેસ.
અલ્યા ભૂડું તમે તો અહીં બેહો.
ના ના, આમ આય બરાબર. ના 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 ના
ના ના, તમે મારી જેટલા ઉંમરે લાઈ બેહો તમે.
એવું?
આવો બેહો બેહો.
હે ભગવાન, હે ભગવાન.
જો આમ ભૂલા પડ્યા હતા.
હવે અમે હે ને આમ તો ખાલી આંટો મારવા જાય હતા.
હા, આટો મારવા તેમ
ઓ હે, મેં કીધું હમણાં તમને ભેગા થયા નહીં ને, લાવો કોઈ અમને જે તો અમે જાતા આમાં શું શું કરે છે.
કઈ જો આ ઢોરાનું વાહે તો બાહે તો કઈ બેઠા ના પાવ કરવું પડશે.
એટલે આ બધું તમારે કરવું પડે?
તો મારે જ કરવું પડે ને, મારો હાથી હતો તે જ્યો ઈ જ્યો, તે હજુ આવ્યો નહીં.
હા, ઓહો, એવું છે. એટલે ભલે માણા આટલી તમારે જમીન જાગીરી અને તમે નાખો, શરમ થાવી જોઈએ ભલા માણા.
તો એટલે હું એ ગોતું પણ જાય જડતો નથી.
એટલે બીજો માણા રાશી લેવાય.
એટલે આખા ગામમાં ગોત્યો તે કે હાથી તો ના રહું કે હવે કે કામ એવું પણ હાથી નહીં.
ના, એવું કરે એમ?
તો મારે કાયમ કાયમ કેટલા ગોતવા?
તો એક કામ કરો ને, હાથી તમારે રાખો ને.
હા હા, મારે હાથી ગોતવો છે.
આ રહ્યો મારો ભત્રીજો.
હા હા, કામ કરશે તો ખરી ને
અરે કામ મેં તો કશું કાંઈ કેવું નહીં પડે તમારે, એવું કામ કરજે.
આમ?
કામ તમારે હે ને આમ ખાલી આટલું ભરાયું ને જીતું કામ કર્યું ને એવો. પણ તમારે હે ને એક ખાલી 50,000 રૂપિયા મને આલવા પડશે.
તો આ તારી આ શરૂઆતમાં 50,000 માંગે, ચાક બૂચ મારી ના જાય તો સારું. એટલે આ ભૂડું 50,000 તો નહીં, પણ આ 10,000 રૂપિયા જેવું પડ્યું મારી પાસે અટાણે.
ના ના ભૂડું, અમે કેવું હે, 50,000 આલ્યા હોય જ ને તો અમારે થોડુંક કામ હતું, સમજ્યા? એટલે શું છે, અમારે આ ભત્રીજાને કાચીને થોડીક મજા નથી ને, નકર ભલા માણા અમારે ચો અહીંયા હાથી આમ રાખવાનો આવે છે.
તમારે ખુદની જમીન એ ના કામ કરશે.
હા, અહીંયા ના મત, આ તો હોકેર મોકેર કરીને તમારું રડે ને અમારું રડે. અહીંયા તો હું મથ્યા કરી એકલો.
પણ આ ભૂડું 10,000 થોડાક
ના ના, 50,000 હાલવા તો કો ના ગમે તો આ હેડે. શું કેવું ભત્રીજા?
સારું સારું, તમે બેહો.
હા
50,000 નો થોડો પ્રયત્ન કરતા પડે.
હા હા, જોવો ને ચોક પડ્યા છે ખૂણે ખસકે નહીં.
હું આ તારી હાથ નહીં પડે.
એમ તો કાકા ડોકો ડોકો બાપ હોય એમ તો આપી નહીં જોણે ઈ જોઈ.
મારું બેટો એ આઈ માણસ ઓળખી જતો લાગે નહીં.
ઓળખી તો જાય જ ને આપણું કોમ એવું.
ના ના ના, પણ બૂચ તો મારી દેવું હે ડોહાનું. અમે બહુ જણા હોય ને છેતરે હે ને ડોહા
અમે આ થાન થાહા કાકા હું ઘરે આવી જઈશ તમારી.
એ આપણે આપણી રીતે જ રહેવાનું.
હારું હારું. મોતીભાઈ, જો 50,000 તો હું લાવ્યો છું,
આવો આવો આવો. હા,
પણ છોકરાને કામ હાથથી લાવવું પડશે.
અરે આજ હું અત્યારે એને જ લાગી જાય. તમે તાર પૈસા લાવો ને. જય લક્ષ્મી, જય લક્ષ્મી દેવ.
ભાવ થોડાક 10,000 વધી ગયા એમ.
ના ના ના, ભત્રીજો એ તો અમારે પગી લાગી લા.
નહીં તો
હા, એ તો ગયા હેડો હવે.
હવે આમે કઈ ઓછું નથી, ભલામણ વધારે નથી. અને હશે તો ઈ તો હે ને તમે તાર આ ભત્રીજો અહીં જ રહેવાનો હે ને.
તે આય રાખો, આય હાથી તો આય રાખવો પડે ને.
હા હા, એ
તમતાર ખાવા પીવાનું મારું બધું.
એમ ને.
આવ ખાવા પીવાનું બધી છૂટ મારી, તમ તાર બધું હું જ આલી જાય કને.
પણ તમે ભત્રીજાને એમ તો હે ને હાચવજો હારો.
અલ્યા ભૂડો,
અમે જો ઘરી હે ને એને થોડું ઓછું જરી આબા જાય તો ને પૂછો, એને મન પડે નહીં ખવારું
હાથી તમ તાર આય મન પડે એ ખાહે તમ તાર, પણ કામે હાટે હું એવું કરાઈ જાય.
ઘરી અમે કામ તો અરે ભત્રીજો બે ફાટી મેં તમારે પથરા તોડવા છે ને તોય તોડશે, એમાં એક ચિંતા કરશો નહીં જરી.
તમારા ઘર તોડવું છે ને તોય તોડી આલો.
અરે મારે ખાલી ઘર બર કાંઈ તોડું ને કે નહીં પથરા તોડો, ખાલી મારે ઘોડાનું વાહેંદુ બાહેંદુ કરે ને અને ખેતરમાં થોડું કામ કરે, બસ એટલું જોવે.
હા,
બાકી ચાઈ પથરા તોડવા ના.
એમ તો ભત્રીજા
હા.
હમ.
હું જઉં હવે.
હા હા.
હારું હો. અને હાથી દેજે પાછું ખાવા પીવાનું શરમાતો નહીં, તને કહી દઉં.
અરે કાકા, ના શરમાવું.
અને જો તમને કહી દઉં ખાવા પીવા ધરીને ખા હે હો ભત્રીજા.
હું એ.
અલે ભલે ને બે બે વાટકા ખાઈ જાય.
હા તો વાંધો
હું કાયમ ના છ રોટલી ખાઈ જાઉં છો.
એની નાના પેપરના.
હોવે.
અરે છ ની તને હું 10 રોટલી આલી તમ તાર.
બહાર ના હાલો.
અરે 12 ની 15 તમ તાર, એમાં તું ખાવાની ચિંતા ના કર.
સારું હાલ તો હું જઉં હો.
એ
પણ તું હાચવજે શરીર એમ કહું હું.
એ હા.
અરે એનું સાઈડ હું હાચવીશ.
હવે હાચવવાની જિમ્મેદારી તમારી હો.
અલ્યા હું જ હાચવીશ તમ તાર.
સારું ભત્રીજા હું જઉં હવે.
હમ. જો જો,
પણ મને તારા વગર ભત્રીજા નહીં ફાવે હો.
પણ મને તમારા વગર જબર ફાવશે હો કાકા.
ભત્રીજા આવું શું બોલે હે?
એ તમે જોન હું કહું એટલું કરો ને, તમે મૂડ ના બગાડશો.
તો મને તારા વગર નહીં ફાવે.
તો ભાઈ મેલજો અમને.
મોતીભાઈ તમે જો હવે.
મને મહિના વગર નહીં ફાવે.
કાકા, તમને ના ભાવતો તો 50,000 રૂપિયા આલ દો, હું તમારા હંગાત આવું.
ના ના, હવે તો હે ને એ તો હું રોડવી લઈશ. નહીં તો આપણે હે ને ફોન કરતા રહ્યો, બરાબર? ફોન કરવાનો ના ભૂલ તો હું જઉં હવે.
ફોન ફોન તો છે પણ રિચાર્જ નહીં, રિચાર્જ
હા એ તો
અરે એ તો હું કરે છે તમ તાર.
કરાવી દેજો.
આ શેઠ બેઠા, શેઠ પાસ કરે.
છોકરા તારા બાપા જ્યાં હે હવે, એટલે તું હે ને હવે આ પોદરા બોદરા બધા ઢળીને ઉકેમ નાખી દેજે.
હા. હમ. એ ઠીક.
હા, કોઈ ઉતાવળ રાખજો, હજુ બીજું કામ હે.
એ એ આવે જો ને.
હા, એ તગારું જો એ હાથે લઈ લેજે. તમ તાર બળદ કે મારતા નહીં.
એ હા,
એ છોકરા, એ હાથ ના પકડાવે ને તો આ પાવડા પડ્યો લઈ લે.
આવડો લાવો ને તાર.
અને થોડી ઝડપ રાખજો.
એ મારે જ નહીં બાટું.
ના ના, તમ તાર એક પાટું નહીં મારે.
હા, પણ કઈ નક્કી ના કે હુએ. હા, બધા હોસ્પિટલ ના પૈસા તમારા પાસે લેવા પડશે.
મારા ચિંતા કરમાં.
હે ઠીક.
એ બાજુ નાખવા જવાનું હોય.
એ બધું કરવું પડે, તું તગારું તો ભર અને થોડીક ઉતાવળ રાખ આમ.
જો હા બાબા, કી બાજુ જવાનું ઈ કોણ તમે મધાની માથાકૂટ કરશો નહીં હોય.
જો બટા, હા એવું કેવું દેખાય નહીં જવાનું હે.
ઈ બાજુ તમને દેખાય હોમે.
હા, એ જો આમ આમ આમ.
બોલો ને તાન. તમે હોમે હોમે કહો પછી અમને તો હોમે પછી કશી દેખાતું નહીં પાછું હોય.
હા, તું નાખ હેઠ, હજુ બી કામ હે ઘણું.
કોઈ ઉપાડવાનું મારા આવે તને મને પોટલા ના ખાવાય લે. મારા કાકાએ કદી કોમ કરાવ્યું નહીં, નાર્યો કોમ કરાવે ઘરનું ડોહલું. કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. હવે જો હું કરું એના અંગાત.
ઝડપ રાખ, ઝડપ રાખ.
એ હા, પાન કે લઈ જાઉં?
હા, એ પાડા મોટા મોટા વેન લેજે.
ઓલી બાજુ નાખી આવું હે.
ના ના, એક ઢગલો કરી દે એનો નોખો.
એવું?
ઓવે.
એ હારું. ફોન ટાઈમ નહીં રહો. અરે
બે હાથે વેન, બે હાથે.
અરે એક હાથમાં મારે ફ્રેક્ચર થયેલું હોય.
એ ભલે ફ્રેક્ચર થયું હોય.
એ ના ઉપડે એમ હુએ. તમે કેમ ના હેડે બધું પછી હુએ.
જો છોકરા, ઓલા ખૂણે ઢગલો કરવાનો. એ બના, જોઈન તો હાલ, જોઈન તો હાલ. હાલા બધું વેન લેટ, ઉભો ઉભો તાર કાયો કા. આ શું થયું હે? એટલે આ છોકરો તો પડ્યા પેલ બે ભાન થઈ ગયો લે. હવે આનું કરવું હું મારે? હવે મને મોતીભાઈ ને ફોન કરવા દે. આ લખાણ ફોન બે જાય. હાલો, હા મોતીભાઈ, હા તમારો છોકરો બે ભાન થઈ ગયો, તમે આવો ગાયો ગા. ના ના, ખાલી તગારો ઉપાડીને હાલતો હાલતા પડી ગયો ને તે બે ભાન થઈ ગયો. હા, ત્યાં આવો આવો. હે આનો બાપ હવે આવશે. અલ્યા,
ભત્રીજા, અરે ભત્રીજા, એ આને શું થયું? ઉઠ ઉઠ ઉઠ, ઊભો થા, ઊભો થા તું ખાટલે ખાટલે ખાટલે. તમે શું આ કરાવો કામ આની પાસે? આમાં પથરા ઉપર કઈ રખાયો તો મેં?
પણ તમે શું વાત કરી હતી મને?
એટલે કામ તો એ પથરા તોડવાની કરે, વાત કરે, આવું બધું ઉપડાવો તમે. આને ખાવા આલ્યું તું કે નહીં?
ખાવા તો હાલો, કોઈ તગારું નાખી દે પછી તને ખાવા બે આટલું.
એટલે આ પૂછે ને પૂછે આને આમ તો જો આને અમુક કોઈ દાડો પૂછ્યું કામ નહીં કરે એ વાત કરો હતી. અને આની બાપડાની હાલત તો જો તું, બધી જાય. મને હવે દવાખાને હાથ પકડો, નકર પૈસા લાવો, હું લઈ ગયો આલેજીને વાત કરો હતી.
દવાખાને?
હું એ અને આ જોતો ને આનો પેટ ને બેટ બધું આવું બે ગયું ખાડા બજારાને પૂછે ને પૂછે કામ કરીને મારી નાખશો તમે.
પાણા થયું છે હું?
પૈસા અત્યારે હાલ હાલ 50,000 લાવો, નકર હું કેસ કરી દઈશ તમારી માથે વાત કરો.
અરે ભૂડું, કેશ બેશ નહીં કરવા.
એ હા,
પૈસા પૈસા ભૂડું, હવે 20,000 પડ્યા મારી પાસે.
એ 20 નહીં, 50 પૂરા લાવો. મારે આના દવાખાને તો લઈ જાવ કે નહીં? આ નવા પથરા પથરા ઉપડાવે.
કાકો ભત્રીજો મને ખરેખર લૂંટવા બેઠા છે. હવે પૈસા છેલ્લા 50,000 પડ્યા છે મારી પાસે. એટલે આ ભૂંડું કાંઈક ફ્રીમાં રાખ્યું તો સારું હતું.
અરે આ કાર મટા પથ્થર આમ જો ને કે હમણાં મેલી ઘોડામ તમને લાવો હાથ પૈસા અને મારા દવાખાના ભેગો કરો. એની કાચી વાત વાપરશે ને તો એ મારું આમ અહીંયા ગાધન ભીધું હુકવી નાખશે. વાત કરો, લાવો હાથ પૈસા આવે ને મજા નહીં આવે.
અલ્યા આલુ શું, આલુ શું?
એ લાવો જેટલા હોય એટલા અહીં કને.
અલ્યા પણ સીધા પૈસા હું લઉં, પણ એમાં 60,000 હતા.
હા કરો, હા કરો તમે. એ હાઈટ ના બસ ભલે. હા.
આ છોકરો આમ તો હાલ્યો જાય છે, આનો લખણ ખોડો લાગે છે. મને લાગે આ મોતી ભાઈ ને બે જણા ભૈત્રી કાકો ભત્રીજો મને હે ને છેતરી જાય લાગે. ઓર તો રાખું.
હવે બસ કે નાટક કરવાના રેવા દે અને આપડે થઈ ગયું કામ બાઈક ના પૈસા થઈ એક્ટિંગ બાકી એક નંબર દર્યો.
કેવી એક્ટિંગ હતી આવડી પડવાની. હા ને.
50,000 પેલા લીધા ને પછી હમણે પડાય આવી જાય ને બાઈક હવે.
1 લાખ નું તો બાઈક આવી જાય કાકા, નવે નવ.
આપણે હવે સેકન્ડ માં લેવું 50,000 થોડા વાપરવા રાખ ને.
હા રંડન તમે જેમ કહો.
અમારે સંપલે લેવાના આવી જાય. ભલે ગફુર્યું હવે જી કરે.
હા જેમ કેમ.
આપણે એક જગ્યાએ બાઈક છે ને, મેં કીધું તું એ કે મારે વેચવાનું હે 40,000 માં, તો આપણે 60 હોય છે.
હા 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 હા.
ભલે ડોહો મોસી ઉડાડ દે.
હા.